અમદાવાદના વિરમગામમાં રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય હાર્દિક પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ, કલેક્ટર અને વિકાસ અધિકારીઓએ પણ હાજરી આપી. બે દિવસીય મહોત્સવમાં ખેડૂતોને રવિ સિઝનના પાકો માટે અત્યાધુનિક તકનીકી માર્ગદર્શન અપાશે. પાક પરિસંવાદ, કૃષિ પ્રદર્શન, પ્રગતિશીલ ખેડૂતોને પશુપાલકોનું સન્માન, સહાય ચેક વિતરણ જેવા કાર્યક્રમો યોજાયો. સાથે જ પાંચ નવી બસોનું લીલી ઝંડી બતાવી અને રૂટ શરૂ કરવામાં આવ્યા. મંત્રી ઋષિકેશ પટેલ બોટાદની ઘટનાને લઈને આપ પર આકરા પ્રહાર કરતા દેખાયા. વર્તમાન ટ્રમ્પ અને ટ્રેક મુદ્દાઓ પર નિવેદન આપ્યું અને સ્વદેશી અભિયાન હેઠળ વસ્તુઓ ખરીદવાનો આગ્રહ કર્યો.
છેલ્લા પચીસ વર્ષથી સતત કૃષિ મહોત્સવના માધ્યમથી gujarat રાજ્યના તમામ ખેડૂતોને સુખી સમૃદ્ધ કરવાના ઈરાદા સાથે માનનીય મુખ્યમંત્રી તત્કાલ એ વખતના નરેન્દ્રભાઈએ આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી. અને આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ પચીસ વર્ષની વિકાસ સપ્તાહની જે વિકાસની પદ્ધતિથી જે આગળ ચાલી રહ્યા છે એ અનુસંધાને, વિકાસ સપ્તાહ અનુસંધાને આ સુંદર મજાનો કૃષિ મહોત્સવ આજે અહીંયા પરિપૂર્ણ થયો છે.